સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. અત્યારે જો રૂંઢાના ત્રણ રૂંઢાના સાડા ચાર જેવું થયું ને, આગળ હું વિડીયો થોડોક બનાવીએ. હમણાં કીધું વિડીયો બનાવ્યો ને તે અટાણે થોડોક બનાવીએ આપણી આગળ પરવારી તે ને સવારના જ હે ને મજૂર મજૂર ઘેર હે બે દી થયા ને, કાલે બપોરના આવતા રહીએ ને આજે એ દી આખો ઘેર હે. ને ગોડાઉનમાં અડધું મગોટું ભર્યું ને અડધું બાકી હતું ભરવાનું. તે પછી વ્રત કે નેવર્યા હોય ને તારો એક દી ઘેર હોય ને તારે નીરેતી ભર્યું. તે આજે નેવર્યા આમ ને તે હવારીથી મગોટું ગોડાઉનમાં નાખવાનું હાલતું હતું એટલે બપોર સુધી. બપોર થયા હતા તો એ બધું આપણે ખડકાઈ ગયું, ગોડાઉન ભરાઈ ગયું શિકાર થોડોક જ અધૂરો હે. તો બસ હે ને ગોડાઉનમાં મગટું ખડકી દીધું ને બીજું બાર બાર રાખ્યું થોડુંક બાર બાર અટાણે ખવડાવવા માટે. ને પછી સુમાહું આવે ને તો એ કે અંદર ભીંજાય કે નહીં, અંદર નાખી મૂકી અટાણેથી. પછી વરે ઉનાળામાં ન હોય ન હોય મજૂર તો પછી ઉપાધિની અટાણેથી આપણે ખડકે લઈએ ને તો તો બસ એવું હે. ને પરત અટાણે બકાલામાં પાણી કાઢે, બકાલું નેદવાનું રેગું અટાણે બસ ભૂલાઈ ગયું નેદવાનું. કોકો ખડ હતી પછી હુકાઈ ગયું વધારે હતી કે પાણી પેલા કાઢેલા ને પછી બેગ દી પછી હુકાય ને તારો બસ આપણે કે બેગ દી પછી હુકાય ને તો પછી નેદીએ. બહુ તો ને જ નેદ ઓછો હોય ઝીણો ઝીણો હોય ને. આજે છે આ ફરિયામાં બધું ખડું હતા ને પસવાડે એ બધું હમું નમું કરાવ્યું ને ખડું ગોડાવ્યા ને મગોટાને ઢીગલ્યો છો એટલે બધું આપણી સેટ આ ખપારી પડીને આગળમાં હતો તે અડધું બધું આપણે ગોડાઉનમાં ખડકે દીધું. તો ગોડ તો જેટલું હે બાર તો એ બધું સારવાનું હે ને બીજું વથીએ એ પછી વેસાઈ જાય. ને ફરો થઈ જો એમાં ખડ બી ખડ હે ને ઉપાડ્યું હે ને તે લઈને આવે, પાણી ચાલુ હોય બકાલામાં. ને બસ આપણે હે ને ભીહું ને એ બધું નાખવાનું ને પાણી કરવાનું હે અટાણે. ને બાસ કાંઈ એટલે હે ને ખાતરના ને બધા બિયારણું ના પડ્યા હતા ને એ બધા ધોઈયાર ઉપર ને હુકવે નાખ્યા હતા. હુકાઈ ગયા તો આપણે ઉપાડ લઈએ ઘડીક. ને પછી આપણે ઉપલે હેઠે ઘૂમરો મારવા જરાક જાવું. હમણાં કેદુકના ગાને તો ઉપલે હેઠે મોટા મોટા જરાક ધાણા થઈ ગયા, પણ જવાનું વેરું ને થઈ. તો જે બધી ઊભી થઈ ગયું, આ બાજુ આવીએ ને તો બધી ઊભી થઈ જાય. તે જો અટાણે ઊભી થઈ ગઈ હતી, પાણી કરવાનું અટાણે ટાણું થઈ ગયું તો આગળ પાણી કરી. ને જો ઉકળામાં આપણે બરેડ માથે માથે નાખવી હળી જાય વેલેરું ખાતર, એ હાટું બરેડ નાખવી પડે. ને જો એટલો બધો ઘણો બધો ઢીગલો આપણે ગોડાઉન ભરી દીધો હતો ને જે જાજુ બધું હોય બાર બાર છે તો જો મોટો બાર બાર ગંજ પડ્યો હોય છે. ને ધાણા આપણે આવા કે ખે ને અટાણે તો ટાઈટું પડે ને હીરે તો મુરી ઊભાતું નથી, એકદમ ટાઈટ લાગે ને અટાણે ચા તડકે ઊભાની કોઈ મજા આવે. રૂપાર તડકે અસલ આવે. આ બાજુ ઘરને આ બાજુ અમારે ને ઘર આ બાજુ હે ને એટલે અટાણે હીરું આવે છે ને એટલે બહુ ટાઈટ લાગે.
ને ધાણા જો આવા કંઈક થયા હે, ખાતરની જરૂર છે, પછી ખાતર દે ને પછી પાણી કાઢવાનું રહે ને.
હા, ચાર પાંચ દિવસ ચાલુ કર.
ચાર પાંચ દી પછી ખાતર દે ને પછી પાણી ચાલુ કરવાનું રહે ને. ને આપણે બકાલું જો અસલ એવું થવા માંડ્યું, ટાઢ્યું પડીએ ને હજી એ અસલ થાય બકાલું ને કંઈક નિહારી. ટમેટીમાં ને બધા ફૂલ આવ્યા માંડ્યા જો. ને આ પાલકમાં જો ફૂલ માથે બીન થવા માંડ્યું. તો હે ને તો હે ને મામાના દીકરાના લગ્ન ને આપણે થોડોક વિડીયો બનાવ્યો તો ઘણો હે, થોડોક તો ને એક દિનનો આખો બનાવ્યો ને એ વિડીયો આપણી બધા મેલ ને બસ રિસેપ્શનનું ને એ તો પછી બંધ કરવામાં આવ્યું, કારણ કે એક માનો મારો મામો થાય ને એ માનો મોટા બાપાનો દીકરો એ ઓફ થઈ ગયો ને એટલે એ બધી બંધ રાખવામાં આવ્યું. ઓછી તને એ જરાક બીમાર તો હતા પણ પછી જાન ઉગલે ગઈ ને એ પછી હાંજી એવા સમાચાર આવ્યા ને તે પછી એ બધી બંધ રાખ્યું હતું. તો બસ એક નાનો હતો મામો, એ પણ બહુ મોટો નહોતો બિસાડો, ભગવાન એના આત્માને શાંતિ દે. તો હે ને આપણે ઉપલે હેઠે ઘૂમરો મારતા આવીએ પેલા ને પછી ઘેર આવીને ઘરનું કામ ઘણું બાકી છે. ને જો આપણો ખડનો ક્યારો ઉપર પીએ ગયો મસ્તીનો ખડ થેપડ્યો જરા જરા, પણ એ આપણે પછી કઈ તો બે દી પછી લીધું ને એક એક ફેરે તો નેદાઈ ગયું અડુલા ને કોક કોક મોટું મોટું ખડ ને. ચલો બાજુવાળાના ખેતરમાં જો પાણી ચાલુ કર્યું, મારા થોડાક દી મોટા હે આગળથી એની જો પીવરાવે ગયો. તો જો સરસ મજાના અમારા હેઠે જ આવીએ ને તો ઉપર લીમડા અસલના કોર્યા એકદમ મસ્ત મસ્તી નાખે ને આવું હે વાતાવરણ. તો ફાઇનલી આપણે ઉપલે હેઠે પુગાવ્યા ને જો બધા ઘડી ઘડી જોવા નીકળે અહીંયા તૈયાર થઈને જો બેઠા બધા અત્યારે ઘેરને બી રહ્યા નથી, બધા નાણી ધોણીને કરી છે કાર્તિકીને. હે વાહ, કાં હોય તો નાહી ધોઈને સરસ મજાને તૈયાર થઈ ગયા તમે. હે ગણેશ, ગણેશ બાપા વાહ, કાર્તિકી સાંડલો કર્યો, સાંડલો ને કર્યો તે. હે હું તારી મમ્મીને કરે હે તો તો જો નાહી ધોઈને કપડાં બપડા ધોઈ નાખ્યા, ક્લીન કરીને સુકાવી નાખ્યા. કામ કરે પિંકી, રસોઈ બનાવો તમે બનશે આઈએ હે ઓ અંદર બનાવેલું આમાં કઈ નથી.
ના, એ પવન ચાલી રહી.
તો આજ તો હે ને અમારે પિંકી બેન ને નવરા હે, બપોર સુધી ઘરે હતું કામ, પછી અટાણે જો નવીરા થઈ ગયા તે નાઈ ધોવે ને તૈયાર થઈને બધા જો બેઠા. આજે આરામ કર્યો ને? ક્યાં ભાઈ અલી કલુ
અંદર છે.
બેહી રહી? કલુ હુઈ રહી? થાકોડો બહુ લાગ્યો હે? કલુ થાકી ગઈ. આપડી કલુ બંને થાકોડો બહુ લાગે ને કલુ? આ તો ડ્રેસ પહેરી લીધો. વારે વાહ, કપડા બદલી નાખે. પિંકી ની પહેરવાની જરૂર હે, પિંકી પહેર લે તું, સારો લાગે સૂટમાં તો. હમ
નથી પહેરવાનું.
ન પહેરાય ને, લાજ કાઢવી પડે ને નણદોયાની.
લાજ કાઢવી પડે ને ફીરી લાજ હુટમાં કઈ લાજ કાઢે ન કાઢે.
હા હા, લાજ નો ઓઠણી ઓઠી લેવાય માથે, નો સારું લાગે. બન ભાઈ કેવી બનશે બનશે કેવી રંજના, હું ભૂલાઈ જાય તારું નામ બહુ અટપટું હોય.
રંજીતા.
રંજના નામ બહુ અટપટું હોય તારું. તમે રંજના બેન ને છે ને પોરો ખાધો, આરામ કર્યો ને, કપડા બપડા ધોઈ નાખે ને, રસોઈ બનાવવાની કારક ચાલુ કરી તો
અમે હાંજે.
સાંજે સેટ. ઓહો, ગરમ ગરમ ખાવાના એવા થઈ ગયા ને.
હા,
આજ નવરા હે તો કે જો કેટલા બધા કપડા હુકાવી નાખ્યા ધોઈને. આ દેવડીને તમે જોતી ને, આ તો સરસ મજાની તૈયાર થઈ. હે દેવકુ, લિપસ્ટિક ને જોતા કર્યો હે, સાંડલો કર્યો. દેવડી
કામ કોઈ દે
બોલ કીક તો બોલ. હે જીપ તારે ને જીપ દેવડી ની જીપ ક્યાં હે?
હે કોઈ દે દેવાની છે ને.
હે સે કોઈ દી બોલી જ નથી દેવડી. આ ગણેશ બોલો એકદમ. ગણેશ બાપા હે કાંઈ જો હટ, તું તો હટ હટ કરો ને. કાર્તિક જય શ્રી રામ બોલે ને, જય શ્રી રામ બોલ ને તું તો. હે જો જય શ્રી રામ આવડી ગયું એને બોલતા. તને આવડે ગણેશ? હે એને હટ કરતા આવડે. કાં આજ કઈ નવીન નથી બનાવે ને દાલ બાટી? કે હું તો કે દાલ બાટી બનાવી હે, વિડીયો બનાવી હવે લેવા ગયા એવી હું હોય.
અલગ યાર નહીં હોતા. હમ
આજ દાલ બાટીનું કેન્સલ. કાલે કરી હતી કે નહોતી કરી?
કાલે નથી કરી.
નહોતી બનાવી? ઓહો, તો વારો જ નથી આવ્યો દાલ બાટીનો ને.
હમ
ઘી લઈ ગઈ મારા પાસે, લે ગઈ પિંકી, પણ આજે દાલ બાટીનો વારો નથી આવ્યો બનાવવાનો.
આરો ન તો તો કામ કરે.
મુકેશ નહીં ભાવતી હતી ને, એને દાલ બાટી ઓછી ભાવે ને પિંકીની ભાવે તે અમારી વારો નથી આવતો પિંકીનો દાલ બાટી બનાવવાનો.
હમ આરો ન તો કામ કરે.
કાલે બનાવી નાખજો.
હા, કાલે.
કાલે તે કામે કીધું કે
કાને હા કામે જવાનું કીધું, એટલે નહીં જવાનું ખબર ને પૂછજે શેઠને આગળ. કલું હા આરામ જ કરવો તારે. ઊભી થા ઊભી થા. હે આમ તો નીકળ, કેવો ડ્રેસ લાગે તને? સારો લાગે સૂટમાં? જો કલું નીકળી બાર બાર, બહુ સૂટમાં સારી લાગે હો કલું. સૂટ જ પહેર્યા કર્યો કે નહીં? નો ગમે પિંકી ને છે.
એને તો પહેરવા દે સૂટ એને ઓલો પાવણો ઈ પહેરે ને થરમ આવી જાય ને.
હા એને પાણું પહેરવા દઈએ તોય નથી પહેરતી નહીં, તોય હરમાઈ જાય ને.
હા.
પહેરી લે પહેરી લે, હાવ નાની છોટી છોટી લાગે. બાઈ ઓલી થી નાની લાગે, રંજના થી બહુ નાની લાગે છોટી. હે ગણેશ તારી મમ્મી છોટી થઈ ગઈ હો.
હમ. મારે ઉપર ખાબો છે જગલે
ગણેશ તારી મમ્મી હાવ છોટી થઈ ગઈ.
મારે
પોપિયા ઉજેરે જો અહીંયા કાર્તિક પોપિયા ફૂલ આવ્યા જો. કાર્તિક ફૂલ આવ્યા માં તો પોપિયા આવી છે ગણેશ, આમ બગાડતા નહીં હો.
ડરસ હરકા હરકા આયરો બજાર બહુ હારા હારા એટલે રજાતી રતા હાડી બી હારી દેખાય.
હમ હા હમ પિંકી જો કે સૂટ હારા હારા જડે.
હમ ફિરે ન જડે બહુ માણા ભેગા થઈ જાય ને બજારમાં નીકળાય ને બહુ તારે હમારા વાળા માણા અને બધા ઈ ઢાબા જિલ્લા.
હા હા સસ્તા ને સારા સૂટ, સૂટ બહુમાં હારામાં હારા જડી જાય.
હા, તો મારા વાળા ની આવે ને ગામની માણા ઈ બી બહુ ધારે લે કપડા ને
આ સાડી બહો રૂપિયા ન જડે હારી. હા હા બહુ લે લે.
હમ.
રસોઈ તો દાય હું રોટલી બનાવી કે બાજરાના રોટલા બનાવવાના હે?
બાજરાનો રોટલો.
બાજરાના દળણું દરાયું બાજરાનું.
હા,
હા હમણાં બાજરી ખાવ ને, શિયાળો હતો.
શિયાળે બાજરી.
હા શિયાળો હતો બાજરી ખવાય, ઉનાળામાં પછી રોટલી.
હા, હાજે હાજે બાજરાનો રોટલો ખાડી લેવાય.
મક હા મકાઈનું ખાવ કે નથી ખાતા? મીઠી
મક્કી ને ખાજે પણ મક્કી કા જડે અહીંયા તે કેટલા પૈંતીસ રૂપિયા કિલો જડે એક કિલો ને અહીંયા ભાનવાર ના ભાનવારથી ન લાય બહુ
ચડતી ને બહુ મોંઘી જડે ને અહીંયા. કલું નથી લઈ આવ્યા દેશમાંથી? દેશમાંથી નથી લઈ આવ્યા મકઈ?
એ રંજના ભૂલી કે મક્કી લાવવાનું.
ઓ પીટીયા નકર તમારે તો બહુ હોય ને.
હા, મારા ને તો બહુ
હા ઘઉં ચર ઉપારા થઈ ગયા.
ઓલો માવઠો પડે ને એટલે હારા નતું ગયા તો બહુ હારા હતા એટલે ફિર અસલ હઈ જશે એમાં.
હા હા એ થઈ જાય તો અસલ થઈ જાય છે હમણાં પાણી કાઢી દે ને એટલે બહુ હાઈ ક્લાસ થઈ જાય.
હમ.
ઘઉં તો થાય હારામાં હારા.
એક ફેરે લગભગ પાણી દેતા ને, એક ફેરે પાણી દે ના ખેતરમાં.
હમ ને અત્યારે જો સનસેટ થવા આવ્યો ને બસ ઉપર હે ને વાટા કર્યા ને પતરામાંથી આટલી મોકલો ને આવ્યો ને તે જો ઉપર ચડાવ્યો ડેલા ઉપર, તે અટાણે એને પાણી છાટ કરી દઈએ ને તો પાકી જાય હબરથી. તે જો શેકલી સરસ મજાને બોલે ઝાડવા ઉપર. સનસેટ થઈ ગયો ને સનસેટ થઈ ગયો, અંધારું થવા માંડ્યું ને જો શેકલી સરસ મજાને આવ્યા જો ઝાડવા ઉપર. યાર ઉપર કલરો કરે.
ને જો ચાલુ કરી મોટર મોટર ચાલુ કરીને વાટા ભર્યા ને પતરામાં, તે અટાણે કે થોડીક સાટ મારી દઈએ ને તો પાકે જાય હબાવથી ને. તે ચોટા મોકલો ઓછો એવા ગોડાઉન ઉપર સીડ્યો ને આપણે ભીં દોવાનું બાકી છે, મિલ્કિંગ કરવાનું, તો આપણે એ કરી લઈએ કામ, ખાણ બાણને તૈયારી કરીએ, પછી સાહી પાડીને પીવરાવાનું બાકી છે. અને પતરામાં પાણી પડે ને સુમાહામાં, તે અટાણેથી કે થોડું થોડું આપણે એ સિમેન્ટનું ગારિયું કરે, રેતીનું સિમેન્ટનું, ને વાટા ભર્યા હતા એ કે પાસે કે એ માથાકૂટ નહીં સુમાહામાં. હમ ભોળો થટાણ લેવો ને નાસ્તો નાસ્તો લેવો તો એક કોથરી જો ખાઈ ગયો ને એક કોથરી મી ખાધી ને એમ કે મારે હે ને બીજી જે તોડે ભાઈ તોડમાં ને યારો નહીં ભાવે.
બીજી તોડે. હાલો તો જો ટાણે હે ને ઝીણકી પાડીને સાહેબ પીવડાવવા આવ્યો. આજ મોડું મોડું અંધારા,
અંધારું થઈ ગયું છે ને, ભીંડી દોઈ દઈ ને ખેતરમાં ઘુમરો મારવા ગઈ હતી ને મોડું મોડું કરી કીધું ખેતરમાં ઘુમરો મારવા જવાનું, પાછું અંધારું થઈ ગયું. દે હાલો આપણે હેને પાડીને પેલા પીવરાવી દઈએ ને પછી ઓલા ડેલામાં બાંધી દઈએ ને બાર બે ટાઈટ એવી લાગે ને પછી મોજ થઈ જાય.
ઘમ ઘોર અંધારું. હા
તે અટા ટાઈટ એવી લાગે પછી બાર બે ને બસ કુતરા ઓલું કરે તો આપણે ડેલામાં જ બાંધી હમણાં. તો તો હાલો પેલા સાહેબ પીવરાવી દઈએ ફટાફટ, તો એ પછી સાહેબની વાટ જોઈને બેઠી બિચારી. તો આપણે હે ને સાહેબ પીવરાવી દઈએ, જરાક બહુ મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું ફૂલ થયા તો હાથ હાથ જ થયા છે ને, હાથ હાથ થયા ને તો બહુ જ અંધારું થઈ ગયું.
હા
આપણે હે આજે બધું કામ બાકી, હજે પીહું નાખવાનું બાકી છે. પાડીને સાહેબ પીવરાવીને બાંધી દઈએ ગોડાઉનમાં, પછી પીહું મગોટું નાખી દઈએ, પછી રહોઈનું કરીએ કંઈક. તો જો સાહેબ પીવા માંડી, ભૂખી બહુ થઈ ને ઝડપથી જો ને હમણાં પાછા હે ને એની પીવાનું લખણ મુકાઈ ગયા છે બસ. ને એ ટાઈટ પડે ને ભરતને એ જો જર્સી પહેરવી પડે, નકર ભરત ન પહેરતો બહુ જર્સી. આજ પહેરી પહેલી વાર ને કે નહીં
હમ આજ થોડીક છે, બરોબર લાગે.
બસ.